પારડી હાઇવે પર ટેમ્પામાં ફિનાઇલ, હાર્પિક એસિડની આડમાં રૂપિયા ત્રણ પોઈન્ટ સુડતાલીસ લાખનો દારૂ લઈ જતા બે ઝડપાયા. મહારાષ્ટ્રથી દારૂ ભરાવનાર એક ઇસમ વોન્ટેડ, કુલ રૂપિયા આઠ પોઈન્ટ સિત્તેર લાખનો મુદ્દામાલ કબજે. પારડી વલ્લભાશ્રમ હાઈવે પર બંધ બોડીના ટેમ્પામાં ફિનાઇલ, હાર્પિક એસિડની આડમાં રૂપિયા ત્રણ પોઈન્ટ સુડતાલીસ લાખનો દારૂનો જથ્થો લઈ જતા પોલીસે બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. વલસાડ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ વલ્લભાશ્રમ સામે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બંધ બોડીનો tempo number M H four eight C B three zero six four આવતા પોલીસે રોક્યો હતો, જેમાં તપાસ કરતા પ્રથમ ટોયલેટ ક્લીનર એસિડ હાર્પિક ફિનાઇલ મળી આવ્યું હતું. તેમજ બોક્સમાં તપાસ કરતા દારૂના બોક્સ નંગ ચાલીસ, જેમાં બારસો છન્નું નંગ બોટલ, જેની કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ સુડતાલીસ લાખનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટેમ્પો ચાલક બાલાજી ઘેલાભાઈ રાવડિયા, રહેવાસી કચ્છ ભુજ તથા ક્લીનર ધર્મેન્દ્રસિંહ ઉર્ફે ધમો રઘુભા વેલુભા જાડેજા, રહેવાસી કચ્છ ભુજ બંનેની ધરપકડ કરી હતી. અને આ દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા મહારાષ્ટ્રના રમેશભાઈએ દારૂ ભરાવી આપી વડોદરા સુધી લઈ જવા જણાવતા તેને વોન્ટેડ બતાવ્યો હતો. પોલીસે દારૂનો જથ્થો, મોબાઈલ, ટેમ્પો, ફિનાઇલ, હાર્પિક એસિડની બોટલો સહિત કુલ રૂપિયા આઠ પોઈન્ટ સિત્તેર લાખનો મુદ્દામાલ કબજે કરી પારડી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.